નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં વરસાદે ફરી જોર મચાવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં સત્તાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ડાંગના આહવામાં ચાર ઇંચ જેટલો વરસાદ, જ્યારે ખીસલી અને કવાટમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે. તો આજે ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી કરાઈ છે. ગુજરાતમાં અનેક ભાગોમાં વિરામ બાદ વળી પાછો હવે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે, જેમાં વલસાડ, નવસારી, દમણમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડી શકશે. અઠવાડિયામાં સમગ્ર રાજ્યમાં સારા વરસાદની શક્યતાઓ છે, જ્યારે છવ્વીસ ઓગસ્ટ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તો ગુજરાતમાં સરેરાશ સત્યાવીસ ટકા વરસાદની ઘટ જોવાનું સામે આવ્યું. ગુજરાતના તેર જિલ્લાઓમાં વરસાદની અછત ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનામાં અનિયમિત વરસાદના લીધે વરસાદની ઘટ સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં તેત્રીસમાંથી વીસ જિલ્લાઓમાં વરસાદની અછત છે, જેમાંથી તેર જિલ્લાઓમાં વીસ ટકા કરતાં પણ વધુ વરસાદ અછત જોવા મળી રહી છે. આ સાથે ઓરેન્જ એલર્ટ પણ મૂકવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં જિલ્લાઓમાં પણ સૌથી વધુ સિત્તેર પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદની ઘટ જોવા મળી રહી છે. આ સાથે જાણીતા આગાહીકારક અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી આવી ગઈ છે. તેમણે કહ્યું કે આગામી આગામી સમયમાં તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ ગુજરાતમાં ભારે વરસાદને કારણે બિહાર અને બંગાળ તરફ થતો લો પ્રેશર ત્યાંથી મધ્યપ્રદેશ અને ગુજરાતમાં થશે. અરબ સાગરની સિસ્ટમ મજબૂત થશે. ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. છવ્વીસમી પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે. તેમણે એમ પણ કહ્યું કે ચોવીસ ઓગસ્ટ સુધી દક્ષિણ ગુજરાત અને દક્ષિણ તેમજ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. તો બસ આજની ત્યાં આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.